સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રોને સાર્થક કરવા માટે ધ્રાંગધ્રાના લોકોને ઘરઆંગણે હૃદયરોગની સારવાર નિઃશુલ્ક મળી રહે તે હેતુસર શહેર ખાતે સી.યુ શાહ અને રોટરેક્ટ ક્લબ ઓફ ધ્રાંગધ્રા દ્વારા નિઃશુલ્ક હૃદયરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આ નિઃશુલ્ક હૃદયરોગ નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ ઘર આંગણે હૃદયરોગની સારવાર માટેનો લાભ લીધો હતો અને ભવિષ્યમાં પણ આવા મેડિકલ કેમ્પ યોજાતા રહેશે એવું આયોજકો દ્વારા જણાવ્યું હતું.
હું proud member, Rotary Club of Dhrangadhra, Ritul Vora. આજ 3/3/2024ના રવિવારના રોજ સી.યુ શાહ તથા રોટરી ક્લબ ઓફ ધાંગધ્રા દ્વારા હૃદયરોગ નિદાન કેમ્પનું એક આયોજન સુંદર મજાનું કરવામાં આવેલું. તેમાં સી.યુ શાહના ડૉક્ટર એવા શ્રી હેમલભાઈ ઠક્કર અને એમની ટીમ ખૂબ જહેમત ઉઠાવેલી અને ઘણા બધા ધાંગધ્રાના દર્દીઓએ આ વિસ્તારમાં હૃદયરોગનો નિદાન કેમ્પનો અમારો લાભ લીધેલો અને અમારા પ્રમુખ સાહેબ એવા શ્રી ઉમંગભાઈ સોમપુરા તથા સેક્રેટરી શ્રી મયુરસિંહ પરમારે ખૂબ જહેમત ઉઠાવેલી તથા પ્રોજેક્ટ ચેરમેન સંકેતભાઈ હાલાણી આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરેલી, જહેમત ઉઠાવેલી અને ઘણા બધા લોકોએ આ પ્રોજેક્ટનો લાભ લીધેલો તથા ભવિષ્યમાં આવા નવા પ્રોજેક્ટ હજી રોટરી ક્લબ ઓફ ધાંગધ્રા ચાલુ કરતા રહેશે.
હું ડૉક્ટર હેમલ ઠક્કર, હૃદયરોગ નિષ્ણાંત, હાલ સી.યુ શાહ હોસ્પિટલમાં કાર્યરત છું. આજના દિવસે સી.યુ શાહ અને રોટરેક્ટ ક્લબ સંચાલિત એક હૃદયરોગનું નિદાન માટે એક કેમ્પ યોજવામાં આવ્યો હતો ધાંગધ્રામાં. એના માટે હું રોટરેક્ટ ક્લબના ચેરમેન ઉમંગભાઈ અને સાથે સંકેતભાઈ, મયુરભાઈનો ખૂબ આભારી છું. આજકાલ આપણે સાંભળી રહ્યા છે, હૃદયરોગની બીમારીનો જે સંખ્યા છે એ વધતી જ જઈ રહી છે દિવસે ને દિવસે, અને એના માટે એક મહત્ત્વનું કામ છે કે હૃદયરોગનું નિદાન. તો એના માટે જે રોટરેક્ટ ક્લબ થ્રુ દર્દીઓનું આયોજન કરવામાં આવ્યું કેમ્પ માટે, તેના માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું અને એમને અભિનંદન પાઠવું છું કે ભવિષ્યમાં પણ આવી રીતે હૃદયરોગના નિદાન માટે સ્વાસ્થ્ય રિલેટેડ કેમ્પ થતા રહે અને દર્દીઓનું સ્વાસ્થ્ય માટે હું શુભેચ્છા પાઠવું છું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.